હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જે લોકો સીઈટી 2 એટલે કે સીઈટી વખતે સેકન્ડ રાઉન્ડમાં પાસ થઈ ગયા છે તેવા વિદ્યાર્થી મિત્રો. અત્યારે 19,084 વિદ્યાર્થીઓની લિસ્ટ આવી ચૂક્યું છે તેવા વિદ્યાર્થીઓ, જેવા કે છેલ્લામાં છેલ્લા 55 માર્ક્સ મેળવેલા છે તેવા વિદ્યાર્થીઓ, તમામ ગુજરાતી શાળાના હોય કે ખાનગી શાળાના હોય, તમામે તમામ વિદ્યાર્થીઓ મિત્રો માટે કે હવે શાળા પસંદગી ક્યારે આવશે, બરાબર? તો આ શાળા પસંદગી શું છે અને ક્યારે આવશે, કોને કોને શાળા પસંદગી કરવા મળશે એની વાત કરીશું. ઓકે, અને હા, અને જેમણે પહેલો રાઉન્ડમાં જો મિત્રો મેરિટમાં આવી ચૂક્યા છે 60 માર્ક સુધી, તેઓનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે થશે અને શાળાની અંદર એડમિશન ક્યારે મળશે એની તમામે તમામ વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છે. માટે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. હવે આપણે સૌ પ્રથમ વાત કરીશું કે તમારે ગૂગલની અંદર જઈને, હા, જે વિદ્યાર્થી મિત્રોએ હમણાં સેકન્ડ રાઉન્ડવાળા છે તેમણે તેમની પાસે શું હોવું જોઈએ કે જે સ્વિફ્ટ ચેટ કરીને આવે છે તે એપ્લિકેશન નાખેલી હોવી જોઈએ. અને પછી તેમણે શું કરવાનું છે કે આ પ્રકારની વેબસાઇટ છે એની પર જતું રહેવાનું છે. gssyguj.in પર જતું રહેવાનું. GSSY એમ લખી દેશો તો પણ આવી જશે. ગૂગલમાં સૌથી ટોપ નંબરની વેબસાઇટ આવશે, એની પર ક્લિક કરશો એટલે ત્યાં આ સ્માઇલ આપતું ઢીંગલું આવી જશે. એટલે આ તમને ખબર પડી જશે કે આ વેબસાઇટ એ ને એ જ છે, આપણે જે ઓનલાઈન કરવાનું છે તે. ઓકે, આ રક્ષા શક્તિની આ બધી યોજનાઓના નામ આવી જશે, બરાબર? હવે અહીંયાથી તમારે શું કરવાનું છે, તો અહીંયાથી તમારે આ વેબસાઇટ પર જઈને પછી એને સ્ક્રોલ કરવાની છે અને થોડાક ઉપર જવાનું છે. થોડાક ઉપર જઈને પછી તમારે શું કરવાનું છે કે અહીંયા વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને લોગિન એવું કરવાનું છે. તો રજિસ્ટ્રેશન અને લોગિન એવું કરશો તો તમને જે હકીકત છે એ જાણવા મળી જશે, બરાબર? તો અત્યારે તમારે શું કરવાનું છે, એ કરવા પછી તમારે શું કરવાનું છે, તમારી સ્વિફ્ટ ચેટ જે અંદર ઇન્સ્ટોલ કરેલી છે એમાં એક બોક્સ ખુલશે અને એ બોક્સની અંદર શું કરવાનું છે, તમારો મોબાઈલ નંબર ને એ વિગત ભરવાની રહેશે, અંદર માંગેલી છે. અને ગુજરાતી મીડિયમમાં ફોર્મ ભરશો કે અંગ્રેજી મીડિયમમાં એ પણ તમને પૂછશે. બનતા સુધી ગુજરાતી રાખશો તો તમને સમજ સારી પડશે, ઇંગ્લિશ મીડિયમ રાખો તો વાંધો નહીં, નો ડાઉટ તમે એને ફિલઅપ કરી શકો છો, બરાબર? પછી તેને તમે એને પર ક્લિક કરવાનું રહેશે અને ક્લિક કરશો એટલે સીધે સીધા ક્યાં પહોંચી જશો, જે તે આપણી આ સ્વિફ્ટ ચેટ છે તેની પર પહોંચી જશો. અને સ્વિફ્ટ ચેટ પર પહોંચ્યા પછી તમે આની અંદર ચોઇસ ફિલિંગ કરી શકો છો, પણ અત્યારે નહીં. કેમ? કેમ કે અત્યારે ચોઇસ ફિલિંગ મેં ટ્રાય કરેલો છે, અત્યાર સુધી ચોઇસ ફિલિંગ એક્ટિવેટ કરવામાં આવ્યું નથી. કોનું? જે બીજો રાઉન્ડ છે તેમનું, બરાબર? જે 19,084 વિદ્યાર્થીઓ પાસ થયા છે તેમના માટે, એટલે કે જે 59 માર્ક્સથી લઈને 55 માર્ક્સ સુધી આવેલા છે એ તમામે તમામ વિદ્યાર્થીઓનું ચોઇસ ફિલિંગ અત્યારે ચાલુ થયું નથી. ચાલુ થવાની ટૂંકમાં સંભાવના છે અને ટૂંકમાં ચાલુ થઈ જવાનું છે, બરાબર?
હવે એના માટે તમારે શું કરવું પડશે? તો એના માટે તમારે સીધે સીધા જવું પડશે, આની પર ક્લિક કરવું પડશે. ક્લિક કરશો એટલે આ હમણાં આવું ઇન્ટરફેસવાળું આવશે ને આવું ઇન્ટરફેસવાળું આવશે. એમાં અહીંયા લખી દીધેલું છે આ Choice FILING અને રજિસ્ટ્રેશન સેકન્ડ રાઉન્ડ, બરાબર? એના પર પ્રોસેસ કરવાની રહેશે. હવે જે વિદ્યાર્થી મિત્રો, જે આની અંદર આ રજિસ્ટ્રેશન પ્રોસેસ એટલે કે લિસ્ટ છે એ શાનું દર્શાવે છે કે જે વિદ્યાર્થીઓ આપણે 59થી 55 સુધીના છે તેનું લિસ્ટ બતાવે છે, બરાબર? અહીંયા તમને મળવાપાત્ર સ્કૂલો છે એની યાદી છે, બરાબર? Raxashakti છે, રેસિડેન્ટલ ટ્રાઇબલ સ્કૂલ છે, gyan shakti છે, આ બધી સ્કૂલો છે. બધાના અલગ અલગ અંદર આખા આખા લિસ્ટ આપેલા છે, જિલ્લાના એડ્રેસના કોન્ટેક્ટ નંબર સહિત તમે ત્યાંથી મેળવી શકો છો અને એમનો સંપર્ક પણ સાધી શકો છો. પણ સિલેક્શન થયા પછી તમારે અહીંયા આ Choice FILING છે એની પર જવાનું રહેશે અને એની પર જશો એટલે તમને સીધે સીધું ક્યાં લઈ જશે? સ્વિફ્ટ ચેટમાં લઈ જઈને અને એનું તમારું આખું ફોર્મ આવશે, ભરશો. અને તમારો એક છે કે મોબાઈલ નંબર છે એ પ્રોપર રાખજો કે જે ક્યારે તમે હાથ વગર એ રીતે, બરાબર? કોઈ ભાઈનો કે કાકાનો કોઈ બહાર જતા રહેવા હોય કે એવું કંઈ હોય તો એમનો નંબર રાખતા નહીં, કેમ કે જ્યાર સુધી શાળાનું કન્ફર્મેશન નહીં થઈ જાય, જ્યાર સુધી એડમિશન નહીં થઈ જાય ત્યાં સુધી આ નંબર હાથ વગર રહેવો જરૂરી છે, બરાબર? ઓકે મિત્રો, હવે આની પર Choice FILING પર ટ્રાય કરીએ. આ રીતે ફરવા મળશે અને સીધું સ્વિફ્ટ ચેટ પર લઈ જશે. સ્વિફ્ટ ચેટ આ રીતે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે, આ રીતે આવી જશે અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આવી જાય એટલે તમે એની પર અહીંયા લખેલું આવે છે, ટ્રાય કરેલો છે, choice filling is no more activate, એટલે કે અત્યારે એક્ટિવેટ કરવામાં નથી આવ્યું. જ્યારે પણ એક્ટિવેટ કરવામાં આવશે તો આપણો વિડીયો આવી જશે. ઓકે, ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.